આઝાદ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અને શું સરકાર સામે તમારી શું શું માંગણીઓ છે અને આ માંગણીઓને લઈને તમે કેટલા દિવસથી અહીંયા બેઠા છો આ ધરણા ઉપર, અને આ ધરણાની અંદર તમને કેવા કેવા સામનો કરવો પડ્યો છે, કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે?
અમારી જે 14 મુદ્દાની માંગણીઓ છે એમાં છેલ્લા 6 વર્ષથી આ સતત અમે લડી રહ્યા છીએ. હાલ અમે 13 તારીખે અહીંયા ગાંધીનગર સરકારની રજૂઆત જે માંગણીઓ હતી એની રજૂઆત કરવા આવ્યા હતા. માંગણીઓ તો છે જ નહીં, અમારા હકો અને અમારા અધિકારીઓ છે એના ઓલરેડી જ અડધા હકો અને અડધા હકો રજૂઆતના જીઆર પરિપત્રો થયેલા છે, એનું પાલન નથી થતું. આવા 14 મુદ્દાઓની જે સરકારની રજૂઆત કરવાની હતી, પણ સરકાર દ્વારા એવો આદેશ કરવામાં આવ્યો કે માજી સૈનિકો આવી રહ્યા છે એને ગાંધીનગરમાં એન્ટર ન થવા દેવાય. અમને તો ઠીક છે, અમારી જે વીરાંગનાઓ છે જેમના પતિએ આ દેશને માટે બલિદાન આપ્યું છે એમને પણ એન્ટર ન થવા દેવા, અને જે એન્ટર થતા હતા એમને પોલીસ દ્વારા કોર્ડન કરી અને પોલીસ સ્ટેશનમાં અથવા અન્ય જગ્યાએ ગોંધી રાખવામાં આવતા હતા. એમને જમવાનું તો ન આપવામાં આવતું ન હતું, એમને પાણી પણ આપવામાં આવતું ન હતું. એ તો ઠીક છે, એમને બાથરૂમ જવું હતું તો બાથરૂમ જવા ન દેવા આવતા. અને ઉપરથી એમના ઉપર અમારા જે જવાન અત્યારે કાનજીભાઈ શહીદ થઈ ગયા છે એમના ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો. એ લાઠીચાર્જના અંતે આજે અમારો એક સદસ્ય ખોઈ બેઠા છીએ અમે, અને એને અમે આજે શહીદનો દરજ્જો આપ્યો છે. આવી અમારી સામે વિઘ્ન પેદા કર્યું. એટલે આ સરકારની મનસા એવી છે કે માજી સૈનિકનો અવાજ દબાવવામાં આવે, માજી સૈનિકના ભોગ કોઈ પણ ભોગે આ મુદ્દાઓનો પ્રશ્નનું નિરાકરણ નથી લાવવું, એવું મને લાગે છે.
તમે આ ઉપવાસના આંદોલન પર બેઠા છો, ક્યાં સુધી તમારી કેવી ભાવના છે, ક્યાં સુધી લડી લેવાની? આમ તો દેશના તમામ નાગરિકોને ખ્યાલ છે કે દેશના સૈનિકો એટલા કટિબદ્ધ છે કે દેશની અંદર સુરક્ષાની બાબત આવે ત્યારે જવાનો જ્યારે આજ સૈનિકો જ્યારે બોર્ડર ઉપર બંદૂકધારી લઈને દેશના દુશ્મનો સાથે લડવાની તાકાત રાખતા હોય છે, ત્યારે પોતાના અત્યારે સ્વાભિમાન અને પોતાની જે એમને મૂળભૂત અધિકારો છે જે મળવા જોઈએ એ નહીં મળે તો ક્યાં સુધી તમારી સરકાર સમક્ષ રજૂઆતો ક્યાં સુધી એવી છે કે આગળની કાર્યવાહી શું છે, તમારી રણનીતિ આગળની શું છે?
બિલકુલ બિલકુલ. અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે જ આ અમારા જે રજૂઆત હતી એ ગાંધી ચિંધ્યા માર્ગે જ પણ કરતા હતા. હાલ પણ હું 3 દિવસથી આ ભૂખ હડતાલ ઉપર છું અને ગાંધી ચિંધ્યા માર્ગે જ છું. પરંતુ અમારા એક સદસ્ય જે કાનજીભાઈ છે અમે ખોઈ બેઠા છે. એ સરકારની આ નીતિને આધારે અમે આજે અમારી સમક્ષ છે ને, તો હવે અમારે વિચારવાનું છે. હું પણ 3 દિવસથી અનશન ઉપર છું, તેમ છતાં જો સરકાર દ્વારા સાંભળવામાં ન આવતું હોય તો હવે અમારે પણ એવું લાગે છે. અને હું આ જાહેરમાં કહું છું, કદાચ અમારે જો આ સરકારનો સામનો કરવો પડે ને તો આ સચિવાલયમાં ઘૂસતા 1 મિનિટ પણ અમને ન લાગે. કદાચ અમારી સામે તમે 10,000 કે 5,000 કે 50,000 પોલીસ કે જે પણ તમારે ખડકવા હોય ને ખડકી શકો છો. અમારા 500 ખાલી માજી સૈનિક અહીંયા આવે ને તો 1 મિનિટ ન લાગે તમારા સચિવાલયની અંદર ઘૂસતા.
પણ અમે એવું અમારી ગરિમા જાળવી રાખી છે. અમને ખબર છે કે અમે માજી સૈનિકો છે, અમે એવું કાર્ય સારું ન લાગે. પણ હવે કહેવાય કે જે આગળ ક્યાંય અમારી સુનવાઈ નથી થતી, તો હવે અમારે અંતે કાંઈ આવું પગલું ભરવું પડે એવી સરકારે જ અમને દબાવ પ્રેશર કરે છે. સરકારે જ એવું વિચારે છે કે આ કાંઈ અવરું પગલું ભરે અને આ ગુજરાતની જે શાંતિ છે ને એને ડહોરે, એની જવાબદારી આ સરકારે જ લાગે છે.
મિત્રો, આપણા દેશના વડાપ્રધાન શ્રી આમ તો કહેવાય છે કે જ્યારે જ્યારે 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી, ત્યારે બોર્ડર ઉપર જઈ અને સૈનિકોનું સન્માન કરતા હોય છે અને એક દેશની અંદર સૈનિકો પ્રત્યેની એક લાગણી, હમણાં તમે જોયું હોય તો તિરંગા યાત્રા, ઘર ઘર તિરંગા યાત્રા, એટલે એક દેશની માન સન્માન, આન બાન શાન જળવાઈ રહે કે જે તિરંગા માટે આ જ સૈનિકો બોર્ડર ઉપર એને ઢળતા પણ જો એમનો પોતાનો જીવનું બલિદાન આપવાનું થાય તો પણ આપી દેતા હોય, એવા તિરંગાનું પણ એ લોકો એટલું માનભેર સન્માન કરતા હોય છે. આવા સૂત્રોને લઈને જ્યારે દેશના વડાપ્રધાન શ્રી પણ આ એક સૈનિકો પ્રત્યેની એક લાગણી દેશના દરેક નાગરિક સુધી જળવાઈ રહે એના માટેના પ્રયત્નો કરતા હોય છે, ત્યારે ચોક્કસથી ગુજરાતની અંદર આ ચાલી રહેલા માજી સૈનિકોના જે આંદોલનને સરકારશ્રી સમક્ષ આ રજૂઆતો તો થઈ ગયેલી છે, ઘણા ઘણા દિવસોથી આવી રીતના ઉપવાસ આંદોલનો પર બેસવું પડે છે. ખરેખર હવે શરમ આવવી જોઈએ આવી સરકારને, આવા નેતાઓને, આવા અધિકારીઓને કે એમને આ જ આંદોલન એમના ન્યાયના આંદોલન માટે થઈને જો એમને બલિદાની ઓરવી પડતી, બોર્ડર ઉપર જ્યારે બલિદાન દેવા પડતા હોય તો એ સ્વાભાવિક વસ્તુ છે કે દેશના નાગરિકોના રક્ષણ ખાતર કરવું પડતું હોય. આ તો એમને રક્ષણ કરતા છતાંય એમના સ્વાભિમાન માટે, એમના અધિકારો, મૂળભૂત અધિકારો માટે થઈ અને આંદોલન કરી અને જ્યારે એમને આવી બાબતની અંદર શહીદી ઓરવી પડતી હોય છે, એનાથી બીજી કોઈ મોટી બાબત અને શરમજનક બાબત બીજી કોઈ હોય ના શકે. ખરેખર સેલ્યુટ કરવી જોઈએ આવા માજી સૈનિકોને અને દેશના તમામ નાગરિકોને પણ હું એક આ મેસેજ અમારા માધ્યમથી આ એક મેસેજ આપવા માગું છું. ખરેખર આપણે છીએ જે સ્વતંત્ર છીએ, જે રાત દિવસ આપણે શાંતિથી આરામથી ઊંઘી શકીએ છીએ, કોઈ પણ બીજી ટેન્શન વગર, એ આજ લોકોને, આ જ સૈનિકોના કારણે આપણે એ શાંતિથી જીવન જીવી શકીએ છીએ. ખરેખર અમારા આઝાદ મીડિયાના લાઈવથી અમે સરકારશ્રીને પણ એક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે, એટલે તાત્કાલિક ધોરણે એટલે એવું નહીં 2 મહિના 25 મહિના વાયદા બજારીને, પણ તાત્કાલિક ધોરણે આ લોકોનું કોઈ પણ જે એમની માંગો છે, જે લીગલી છે, એમના હકો છે, જે એમને મળેલા છે, એવું એ મફતનું નથી માંગતા, એ પણ એમનું કહેવું છે. સાથે સાથે એમની સાથે આપણે બીજી પણ એક વાત કરીશું કે આમની સાથે એવું તો શું દમણ થયું હતું, શેના કારણે આ ઘટના કેવી રીતના ઘટી હતી કે જેના કારણે એમનું મૃત્યુ થયું છે?
બિલકુલ, એ પોલીસ સાથે ઘર્ષણ દરમિયાન એનો પોલીસે લાઠીચાર્જ કર્યો છે. એમનો વિડીયો પણ છે, એમનું લાસ્ટ સ્ટેટમેન્ટ અમારી પાસે છે. એમના કહેવા પ્રમાણે મને પોલીસે માર્યું છે અને એના આધારે આજે એ શહીદ થઈ ગયા છે. અને એમનું લાસ્ટમાં એ કહેવું છે કે મારા હાથમાં જે તિરંગા હતા એ તિરંગો કોઈ પોલીસવાળાએ ફાડી અને બસમાં ફેંકેલો છે. એ અમારી પાસે એમનો વિડીયો છે. આટલું અમારી પાસે એવિડન્સ હોવા છતાંય એ આ સરકારે એમનું કોઈ કહેવાય કે જે પણ જવાબદાર પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ છે એમના સામે કોઈ એફઆઈઆર નથી કરેલી, એમના સામે કોઈ પગલું નથી ભરવામાં આવ્યું. આ કેવી દુઃખદ વાત કહેવાય. આ સરકારની મનસા તમે જાણી શકો છો કે કેવી દમનકારી નીતિ અપનાવાય છે. આથી મોટું કોઈ મને લાગે છે કે આ સરકાર માટે તો કોઈ શરમજનક, સરકાર માટે તો ઠીક છે, આ આપણા રાજ્ય માટે પણ શરમજનક વાત કહેવાય.
કેટલાય દિવસથી જે આંદોલન અહીંયા ચાલી રહ્યું છે એમાં અત્યારે જે ઘટના તમે જોઈ શકો છો કે આ એક બેન જે છે અહીંયા આંદોલનમાં બેઠા હતા એ અત્યારે બેહોશ થઈ ગયા છે.
मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला। हो आज रंग दे, हो माए रंग दे, मेरा रंग दे बसंती चोला, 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 माए रंग दे बसंती चोला। आजादी को चली बहाने दीवानों की टोलियां, आजादी को चली बिहाने दीवानों की टोलियां।
એકદમ ગંભીર રીતે બીમાર થઈ ગયા છે આ આંદોલનના કારણે, એટલે તાત્કાલિક 108 ના મોકલી આ લોકોએ.
કેટલો સમય થઈ ગયો?
અને અમારા સરકાર એટલી નિકમ્મી અને અમારી તરફ બિલકુલ ધ્યાન નહીં આપતી. માજી સૈનિક અહીં આંદોલન ઉપર બેઠા છે અને એ બેનના અત્યારે બેહોશ થઈ ગયા છે, તો અમારી પ્રાઇવેટ ગાડીમાં એમને લઈ જવા પડ્યા. સરકાર બિલકુલ મદદ કરવા નહીં માગતી આ, અને અમારા તરફ આંદોલન વેગ અમે વધારવા માગીએ છીએ અગર અમારી 14 મુદ્દાની માગ નહીં પૂરી કરે તો.
10થી 15 મિનિટ પહેલા ફોન કરેલો છે, હજી સુધી 108 નહીં, કેટલાય ફોન ગયા છે, તાત્કાલિક 108 આવી નથી અને આ કન્ડિશન થાય છે. અમારા સરકાર આયા એમ્બ્યુલન્સ પ્રોવાઈડ કરાવે, આ સરકારની જિમ્મેદારી છે. આને કાંઈ પણ થયું તો હવે અમે રહેશું નહીં. આ છેલ્લી ચીમકી છે.
રિટાયર થયા પછી અમારી સરકારને કોઈ જરૂર નથી. ક્લાસ 5 ગાડી થાય એ રીતે અમને સમજે છે કોઈ, અને સરકારની તાનાશાહી છે અમારી ઉપર. અમારા આંદોલનને બિલકુલ એ લોકો સમજવા નહીં માગતા. બાકી અત્યારે જે આર્મીની અંદર 4 વર્ષ અગ્નિવીર ભરતી કરે એ બધું ખોટું જ છે, એ સરકારની લાપરવાહી છે અને ગુમરાહ કરવા.